નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ઝાલોદ મામલતદાર કચેરીમાં આદિજાતિના દાખલા માટે મામલતદાર તકેદારીની કચેરી વચ્ચે અરજદારોને ખોખો રમાડાય છે. ઝાલોદની મામલતદાર કચેરીમાં અરજદારોને છેલ્લા ઘણા દિવસોથી જુદા જુદા પ્રકારના દાખલા માટે ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે, જેના કારણે કચેરીમાં પણ દાખલાની અરજીઓનો ભરાવો થઈ રહ્યો છે. ઝાલોદની મામલતદાર કચેરીમાં છેલ્લા કેટલાક દિવસોથી જાતિ અને આવકના દાખલા મેળવવા અરજદારોએ કેટલાય આંટાફેરા ખાવા પડી રહ્યા છે. મામલતદાર કચેરીમાં સૌથી વધુ અરજદારો દાખલા માટે આવી રહ્યા છે અને ત્યારે દાખલાની કામગીરી ગોકળ ગાયની ગતિએ ચાલતી હોય અરજદારોને મજબૂરીમાં કચેરીના ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે અને તેમાં પણ આદિવાસી અરજદારોને આદિજાતિના દાખલા માટે ઘણીવાર તકેદારી કચેરી અને મામલતદાર કચેરી ખાતે ખોખો રમાડવામાં આવે છે. તંત્ર દ્વારા દાખલો મેળવવા આવતા અરજદારોને કચેરીના બેસવા તેમજ પીવાના પાણીની પણ કોઈ સુવિધા નથી, જેના કારણે કાળઝાળ ગરમીમાં લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.